હેલો મિત્રો, કેમ છો? હું છું ઝરણા ઉમરેટિયા. મારી યુટ્યુબ ચેનલ ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. તો આપણે આ વિડીયોમાં સંજ્ઞા પરીક્ષણ એટલે કે ચિહ્ન પરીક્ષણ કે જે બે નિદર્શ માટે ભણીશું. આપણે આગળના વિડીયોમાં એક નિદર્શ માટે ભણેલા હતા, તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો ત્યાંથી જોઈ લેવા વિનંતી. હવે આમાં બે રીતનો ઉપયોગ થશે કે દ્વિપદી વિતરણથી અને પ્રમાણ્ય વિતરણથી. તો દ્વિપદી વિતરણમાં આપણે આગળ જોયું તેમ કે એક નિદર્શ માટે જે હાઇપોથિસિસ ફ્રેમ કરતા હતા અને જેવા સ્ટેપ હતા બસ એવા જ સ્ટેપ છે, ખાલી હાઈ જે આપણે પરિકલ્પના નક્કી કરીએ એટલે કે હાઇપોથિસિસ જે આપણે નક્કી કરીએ એ અલગ આવશે. કેમ? તો કે ત્યારે એક નિદર્શ હતું તો આપણે એમ બરાબર એમ ઝીરો લખતા હતા. હવે અહીંયા આપણને બે નિદર્શ છે તો એમ વન બરાબર એમ ટુ, એટલે કે બંનેના જે મધ્યસ્થ છે એ સરખા છે કે નહીં એ બસ એ જ છે અહીંયા ફેર. તો અહીંયા આપણે જાણીએ છીએ તેમ કે જે નલ હાઇપોથિસિસ એટલે કે નિરાકરણીય પરિકલ્પના છે તેમાં હંમેશા ઇક્વલવાળી સાઇન આવશે અને જે એની અલ્ટરનેટ હાઇપોથિસિસ છે એટલે કે વૈકલ્પિક પરિકલ્પના છે એમાં not equal, greater than અને લેસ ધેન ત્રણમાંથી કોઈ પણ એક આવી શકે. જો તમને પ્રશ્નને અનુરૂપ પરિકલ્પના નક્કી કરતા નહીં આવડે તો તમે આવી રીતે સાદી સામાન્ય પરિકલ્પના પણ લખી શકો છો. પરિકલ્પના લખાઈ જાય પછી ચિહ્ન નક્કી કરવાનું કે તમને એક્સ અને વાય એવી રીતે બે કોલમ આપી દીધેલી હોય છે, તો તમારે એક્સ માઇનસ વાય અથવા તો વાય માઇનસ એક્સ કરી દેવાનું કે અને પછી જેની નિશાની ઓછી હોય તે સંખ્યાને આર કહી દેવાનું. પછી તમારે સૂત્ર મૂકવાનું P R less than or equal to R zero is equal to one upon two raise to N summation R running from zero to R N C R. અને પછી તમારે આર ઝીરો પોઈન્ટ પાંચ કરતાં અને ઝીરો પોઈન્ટ ઝીરો એક કરતાં જો મોટા હોય તો આપણી પરિકલ્પનાનો સ્વીકાર થાય અને જો આપણો જવાબ એ એનાથી નાનો આવે તો આપણે પરિકલ્પનાનો અસ્વીકાર કરવાનો. હવે એવી રીતે રીત નંબર બે છે. રીત નંબર બેમાં તમને પ્રામાણ્ય વિતરણનો ઉપયોગ કરવાનો કે બંને રીતથી કરો જવાબ સરખો જ આવશે. જવાબ સરખો મતલબ કે પરિકલ્પનાનો સ્વીકાર થશે કે અસ્વીકાર એ જવાબ સરખો જ આવશે. તમને જે રીત ફાવે તે રીતથી તમે દાખલો કરી શકો છો. જો તમને કીધું હોય કે પ્રામાણ્ય વિતરણનો ઉપયોગ કરીને સંજ્ઞા પરીક્ષણ શોધો અથવા તો દ્વિપદી વિતરણનો ઉપયોગ કરીને સંજ્ઞા પરીક્ષણ શોધો તો તમારે એ મુજબ દાખલો કરવાનો રહેશે. બાકી જો તમને એવું કંઈ કીધું નહીં હોય તો તમે તમારી રીતે જે રીત તમને ફાવે તે રીતથી તમે દાખલો કરી શકો. તો ઉપર જોયું તેમ પ્રશ્નને આધારિત પરિકલ્પના નક્કી કરો. પરિકલ્પના શું આવશે? તો કે M one equal to M zero અને વૈકલ્પિકમાં not equal to, greater than અને લેસ ધેન. પછી તો કે ચિહ્ન નક્કી કરવાનું છે, એક્સ માઇનસ વાય અથવા તો વાય માઇનસ એક્સ, અને જેની નિશાની ઓછી હોય તેને આપણે એક્સ વડે બતાવવાનું. પછી આપણું સૂત્ર Z equal to X plus or minus point પાંચ માઇનસ એન બાય ટુના છેદમાં વર્ગમૂળમાં એન બાય ફોર. હવે અહીંયા પ્રોબ્લેમ આવશે કે પ્લસ મૂકવા કે માઇનસ મૂકવા. જો એક્સની કિંમત એન બાય ટુ કરતાં નાની હોય તો આપણે એક્સ પ્લસ પોઈન્ટ પાંચ કરીશું અને જો એક્સની કિંમત એન બાય ટુ કરતાં મોટી હોય તો આપણે એક્સ માઇનસ પોઈન્ટ પાંચ કરીશું. અને છેલ્લે નિર્ણય લેવા માટે આપણે ઝેડ ઝેડ છે એ જો પાંચ ટકાની સાર્થકતાએ કીધું હોય તો ઝેડની કિંમત એક પોઈન્ટ છન્નું સાથે સરખાવવાની અને જો એક ટકાની સાર્થકતાએ કીધું હોય તો આપણે ઝેડની કિંમત બે પોઈન્ટ અઠ્ઠાવન સાથે સરખાવવાની અને જો એ કિંમત નાની આવે તો પરિકલ્પનાનો સ્વીકાર થશે અને જો એક પોઈન્ટ છન્નું અથવા તો બે પોઈન્ટ અઠ્ઠાવન કરતાં મોટી આવે તો પરિકલ્પનાનો અસ્વીકાર થશે. તો આ રીતથી આપણે બંને રીતથી ઉદાહરણ સોલ્વ કરીશું. તો પહેલું પહેલું ઉદાહરણ છે, ગિલેટ કરેલી અને ગિલેટ કર્યા સિવાયની લોખંડની નળીઓ માટે જુદા જુદા પ્રકારની જમીનમાં કાટ લાગવાની અસરો દર્શાવતી માહિતી આપેલી છે, ગિલેટ વગરની અને ગિલેટ કરેલી. ચિહ્ન પરીક્ષણનો ઉપયોગ કરીને ગિલેટ કરવાથી કાટ લાગવામાં કોઈ ફેર પડતો નથી તે પરી પાંચ ટકા કક્ષાએ પરીક્ષણ કરવાનું છે. તો આપણે આ જે અવલોકન છે તેને ઊભા લખતા આપણે ગિલેટ વગરની છે તેને આપણે એક્સ કીધું છે અને જે ગિલેટ કરેલી છે તેને આપણે વાય કીધું. તો આપણે અહીંયા ડિફરન્ટ ડી શોધવાનો, એટલે કે એક્સ માઇનસ વાય કરવાનું. હવે એક્સ માઇનસ વાય કરીને જે જવાબ આવે એ નથી લખવાનો, આપણને જે નિશાની આવશે એ લખવાની. એટલે કે ત્રેપન માઇનસ પચાસ કરો તો પ્લસ ત્રણ આવશે, તો આપણે પ્લસ ત્રણ નથી લખવાના, ખાલી પ્લસ લખવાના છે. છેતાલીસ માઇનસ બેતાલીસ કરો તો પ્લસમાં જવાબ આવશે. ચાલીસ માઇનસ ઓગણપચાસ કરો તો માઇનસમાં જવાબ આવશે. સિત્તેર માઇનસ પાંસઠ કરો તો પ્લસમાં જવાબ આવશે. બેતાલીસ માઇનસ ઓગણચાલીસ કરો તો પ્લસમાં જવાબ આવશે. પાંત્રીસ માઇનસ તેતાલીસ કરો તો માઇનસમાં જવાબ આવશે. એકસઠ માઇનસ તેતાલીસ કરો તો પ્લસમાં જવાબ આવશે અને ચુમ્મોતેર માઇનસ બાવન કરો તો પ્લસમાં જવાબ આવશે. હવે આપણે પહેલું સ્ટેપ છે હાઇપોથિસિસ નક્કી કરવાનું, એટલે કે પરિકલ્પના નક્કી કરવાનું. તો પહેલાં આપણે પરિકલ્પના નક્કી કરીએ. હવે અહીંયા આપણને જો કંઈ ખબર નહીં પડે તો આપણે તમે M one equal to M two લખી શકો છો અને જો તમારે પ્રશ્નને અનુરૂપ લખવી હોય તો પ્રશ્નને અનુરૂપ અહીંયા આપણને એવું કીધું છે કે ગિલેટ કરવાથી કાટ લાગવામાં કોઈ ફેર પડતો નથી, તો એ આપણે અહીંયા લખી દેવાનું કે ગિલેટ કરવાથી કાટ લાગવામાં કોઈ ફેર પડતો નથી. વર્સિસ આપણે અલ્ટરનેટિવ હાઇપોથિસિસ એટલે કે વૈકલ્પિક પરિકલ્પના લખવાની થશે, તો એમાં શું આવશે? તો ગિલેટ કરવાથી કાટ લાગવામાં કોઈ ફેર પડે છે. અથવા તો તમારે લખવું હોય તો M one is not equal to M two લખી શકો છો. અહીંયા આપણને એવું નથી કીધું કે વધારે પડે છે કે ઓછો પડે છે, એટલા માટે તમે direct M one equal to M two લખી શકો છો. હવે તમારે પ્લસની નિશાની કેટલી છે અને માઇનસની નિશાની કેટલી છે તે ગણીને અહીંયા સંખ્યામાં લખી દઉં. પ્લસ છે એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ અને માઇનસ છે એક અને બે. તો આ બંનેમાંથી જે ઓછું હોય એને તમારે એક્સ ધારી લેવાનું. તો આપણે બે બે ઓછા છે તો આપણે બેને એક્સ ધાર્યું અને ટોટલ એન બરાબર આઠ છે. હવે અહીંયા બરાબરની નિશાની આવેલી નથી, જેમ આપણે આગળના વિડીયોમાં જોયું તેમ બરાબરની નિશાની આવતી હતી તો આપણે માઇનસ એન એટલે કે રિવાઇઝડ એન શોધતા હતા, નવો એન. હવે અહીંયા એવું કંઈ થતું નથી એટલે આપણે ડાયરેક્ટ જે છે એ જ એન લઈ લેશું. હવે આપણું સૂત્ર છે Z equal to X plus or minus point પાંચ માઇનસ એન બાય ટુ છેદમાં વર્ગમૂળમાં એન બાય ફોર. હવે અહીંયા પ્લસ આવશે કે માઇનસ એ આપણે ક્યાં કઈ રીતે નક્કી કરશું? તો એક્સ અને એન બાય ટુ, એક્સ અહીંયા બે છે, એન છે આપણા આઠ ભાગ્યા બે એટલે કે ચાર આવશે, એટલે કે બે અને ચારમાંથી ચાર મોટા, એટલે કે અહીંયા એવું થયું કે એક્સની કિંમત એ એન બાય ટુ કરતાં નાની છે. હવે જ્યારે નાની આવે ત્યારે આપણે પ્લસની નિશાની મૂકીએ છીએ, તો એક્સ પ્લસ પોઈન્ટ પાંચ માઇનસ એન બાય ટુ છેદમાં વર્ગમૂળમાં એન બાય ફોર, એટલે કે એક્સ આપણે આવેલા છે બે વત્તા પોઈન્ટ પાંચ minus N by two, N by two અહીંયા આપણે શોધેલા છે ચાર, છેદમાં વર્ગમૂળમાં આઠ ભાગ્યા ચાર. તો તો હવે આપણે બે પ્લસ પોઈન્ટ પાંચ એટલે કે બે પોઈન્ટ પાંચ માઇનસ ચાર છેદમાં વર્ગમૂળમાં બે, વર્ગમૂળમાં બે એટલે એક પોઈન્ટ એકતાલીસ બેતાલીસ અને બે પોઈન્ટ પાંચ માઇનસ ચાર કરતાં આપણને મળશે માઇનસ એક પોઈન્ટ પાંચ છેદમાં એક પોઈન્ટ એકતાલીસ બેતાલીસ. તો ભાગાકાર કરતાં આપણને માઇનસ એક પોઈન્ટ ઝીરો છ મળશે, એટલે કે આપણો ઝેડ કેલ્ક્યુલેટ એ માઇનસ એક પોઈન્ટ ઝીરો છ આવેલા. હવે આની જે કિંમત છે ને એ તમે માનાંકમાં લખી શકો, એટલે કે એક પોઈન્ટ છ જવાબ આવેલો છે. હવે આને તમારે આપણને પાંચ ટકાની સાર્થકતાએ કીધેલું છે, તો પાંચ ટકાની સાર્થકતાએ ઝેડ ટેબ્યુલેટની કિંમત છે એક પોઈન્ટ છન્નું. તો હવે આ બંને કિંમતને સરખાવતા ઝેડ કેલ્ક્યુલેટ અને ઝેડ ટેબ્યુલેટ, આ એક પોઈન્ટ ઝીરો છ છે અને આ એક પોઈન્ટ છન્નું છે, એટલે કે આ મોટા છે, તો આપણે પરિકલ્પનાનો સ્વીકાર થાય છે.
એટલે કે આપણી પરિકલ્પના હતી કે ગિલેટ કરવાથી કાટ લાગવામાં કોઈ ફેર થતો નથી. તો આપણે અર્થઘટન કરીને લખી દેવાનું કે ગિલેટ કરવાથી કાટ લાગવામાં કોઈ ફેર પડતો નથી. તો આ આપણે જોયું પ્રમાણ્ય વિતરણનો ઉપયોગ કરીને આપણે સંજ્ઞા પરીક્ષણનો દાખલો કર્યો. હવે આપણે એક દ્વિપદી વિતરણનો દાખલો કરીએ તો તો ઉદાહરણ બે, યદચ્છ રીતે દસ ભાઈઓ બહેનોની જોડીઓ પસંદ કરવામાં આવી અને પ્રતિક્રિયાનું મૂલ્યાંકન કરવા દરેકને સમય આપવામાં આવ્યો. તેનું પરિણામ નીચે મુજબ છે અને જ્યાં આ પરિણામ આપેલા છે, ભાઈઓ બહેનોની પ્રતિક્રિયાનો સમય અને બહેનોની પ્રતિક્રિયાનો સમય. અને તમને એવું કીધું કે ચિહ્ન પરીક્ષણનો ઉપયોગ કરીને ઉપર મુજબનું ન્યાયી તારણ મળી શકે છે. તારણ શું છે? એટલે કે આપણી હાઇપોથિસિસ તમને આપેલી છે, બહેનોની પ્રતિક્રિયાનો સમય ભાઈઓ કરતાં ઝડપી છે. તો અહીંયા આ જે અવલોકન છે તેને ઊભી કોષ્ટકમાં લખતા અહીં આપણે ભાઈઓની પ્રતિક્રિયા છે તેમને એક્સ વડે દર્શાવી અને બહેનોની જે પ્રતિક્રિયાનો સમય છે તેને વાય વડે દર્શાવતા આપણે ડિફરન્ટ ડી નીકાળીએ, એટલે કે એક્સ માઇનસ વાય. એટલે કે આમાંથી આ બાદ કરીને જે આપણે સંખ્યા આવે એ નથી લખવાની, એની નિશાની આવે એ લખવાની. પાંચ પોઈન્ટ બે માઇનસ ચાર પોઈન્ટ બે કરીએ તો જવાબ પ્લસમાં આવશે. ચાર પોઈન્ટ છ માઇનસ ચાર પોઈન્ટ ચાર ચાર પોઈન્ટ છ કરીએ એટલે જવાબ ઝીરો આવશે. તો અહીંયા આપણે પ્લસ પણ નથી લખવાનો અને માઇનસ પણ નથી લખવાનો, તો આપણે બરાબર લખીશું. પાંચ પોઈન્ટ છમાંથી ત્રણ પોઈન્ટ નવ બાદ કરીશું તો પ્લસમાં આવશે. ચાર પોઈન્ટ પાંચમાંથી ચાર પોઈન્ટ ચાર બાદ કરીશું તો પ્લસમાં આવશે. ચાર પોઈન્ટ આઠમાંથી ચાર પોઈન્ટ ચાર બાદ કરીશું તો જવાબ પ્લસમાં આવશે. પાંચ પોઈન્ટ ચારમાંથી ચાર પોઈન્ટ બે બાદ કરીશું તો પ્લસમાં આવશે. ચાર પોઈન્ટ ત્રણમાંથી ચાર પોઈન્ટ સાત બાદ કરીશું તો જવાબ માઇનસમાં આવશે. પાંચ પોઈન્ટ બેમાંથી ચાર પોઈન્ટ ત્રણ બાદ કરીશું તો જવાબ પ્લસમાં આવશે. ચાર પોઈન્ટ નવમાંથી ચાર પોઈન્ટ સાત બાદ કરીશું તો જવાબ પ્લસમાં આવશે. ચાર પોઈન્ટ સાતમાંથી ચાર પોઈન્ટ ઝીરો બાદ કરીશું તો જવાબ પ્લસમાં આવશે. તો હવે આપણે પહેલું સ્ટેપ છે હાઇપોથિસિસ નક્કી કરવાનું, એટલે કે પરિકલ્પના. તો અહીં પરિકલ્પના એ છે કે બહેનોની પ્રતિક્રિયાનો સમય ભાઈઓ કરતાં ઝડપી છે. પણ આપણે અહીંયા આપણે હંમેશા શું લખીએ છીએ? સરખું, ઇક્વલ ટુની નિશાની કરીએ છીએ. એટલે આપણે અહીંયા એવું લખવું પડશે કે બહેનોની પ્રતિક્રિયાનો સમય ભાઈઓ જેટલો છે અને એચ નોટમાં આપણને જે આપેલું છે એ લખી દઈશું કે બહેનોની પ્રતિક્રિયાનો સમય ભાઈઓ કરતાં ઝડપી છે. એટલે કે આપણે નિશાનીમાં લખવું હોય તો તમે કઈ રીતે લખી શકો કે M one equal to M two અને તમારે આમાં વધુ છે એટલે કે M one is greater than M two. તમારે આ લખવું હોય તો પણ તમારી પરિકલ્પના સાચી પડશે અને આ લખવું હોય તો પણ તમારી પરિકલ્પના સાચી પડશે. તો હવે આપણે નિશાની, તો પ્લસ નિશાની કેટલી છે અને માઇનસ નિશાની કેટલી છે તે આપણે જોઈ લઈએ. તો પ્લસ નિશાની એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ, આઠ પ્લસ નિશાની છે અને માઇનસની એક જ નિશાની છે. તો આપણે જે ઓછી હોય એને આપણે હંમેશા એક્સ કહીએ છીએ. પછી હવે જુઓ એન, એન આપણે કેટલા છે ટોટલ? બે, ચાર, છ, આઠ ને દસ, ટોટલ દસ છે. પણ અહીંયા જુઓ એક બરાબરની નિશાની આવેલી છે તો આપણે રિવાઇઝડ એન શોધવો પડશે, એટલે કે નવો એન આપણને નવ મળશે. કેમ? તો કે જે બરાબરની નિશાનીવાળું છે અથવા તો ઝીરો લખો અથવા તો બરાબર લખો, એ નિશાનીવાળું આપણે એનમાં કાઉન્ટ કરવાનું નથી. તો હવે આપણું સૂત્ર થશે કે P x greater than sorry less than or equal to one equal to one upon two raise to n summation x running from આ x running from zero to one. કેમ? તો કે એક્સ બરાબર વન આપેલો છે એટલા માટે એન સી એક્સ. તો x less than or equal to one, one upon two, n બરાબર નવ અને અહીંયા તમારે એન સી એક્સ એટલે કે તમારે ઝીરો ઝીરોથી એક એટલે કે તમારે ઝીરો પણ લેવાનું, એટલે કે એન સી ઝીરો લેવાનું અને એન સી વન બંને લેવાનું. હવે બેની એકની નવ ઘાત કરતાં જવાબ એક મળશે, બેની નવ ઘાત કરતાં આપણને જવાબ પાંચસો ને બાર મળશે અને અહીંયા નવ સી ઝીરો કરતાં આપણને એક મળશે અને નવ સી વન કરતાં આપણને નવ મળશે, એટલે કે નવ વત્તા એક કરતાં આપણને દસ મળશે અને દસ ગુણ્યા એક કરતાં આપણને દસ મળશે ભાગ્યા પાંચસો ને બાર. તો દસ ભાગ્યા પાંચસો બાર કરતાં આપણને probability x less than or equal to one આપણને પોઈન્ટ ઝીરો એકસો ને પંચાણું મળશે. તો હવે આપણે અહીંયા આપણને કીધેલું નથી કે એક ટકાની સાર્થકતા છે કે પાંચ ટકાની સાર્થકતા. જ્યારે આપણને નહીં કીધેલું હોય તો ત્યારે તમે પાંચ ટકાની સાર્થકતા એ લઈ શકો છો, એટલે કે આપણે આને પોઈન્ટ ઝીરો પાંચ સાથે બતાવી શકીએ છીએ. તો અહીંયા આપણે જોઈએ તો પોઈન્ટ ઝીરો પાંચ સાથે સરખાવીએ તો પોઈન્ટ પોઈન્ટ ઝીરો પાંચ મોટા કહેવાય અને આપણે જે શોધેલા છે, જે પ્રોબેબિલિટી આપણે શોધેલી છે એ નાના છે, એટલા માટે આપણે નિયમ તો તમને યાદ જ છે કે જો પોઈન્ટ ઝીરો પાંચ કરતાં નાનું હોય તો આપણે પરિકલ્પનાનો અસ્વીકાર કરીશું. એટલે આપણો અર્થઘટન એવું થશે કે પરિકલ્પનાનો અસ્વીકાર થશે. હવે જો પરિકલ્પનાનો અસ્વીકાર થાય, પરિકલ્પનાનો અસ્વીકાર થાય એટલે કે આપ જે પહેલી છે એ ખોટી પડે, એટલે કઈ સાચી પડશે? તો કે વૈકલ્પિક જે આપણે ધારેલી હતી એ સાચી પડશે. એટલે કે બહેનોની પ્રતિક્રિયાનો સમય ભાઈઓ કરતાં ઝડપી છે. તો અર્થઘટનમાં એવું લખી દેવાનું કે બહેનોની પ્રતિક્રિયાનો સમય ભાઈઓ કરતાં ઝડપી છે. જો તમ તો આવી દ્વિપદી વિતરણથી અથવા તો પ્રમાણ્ય વિતરણથી કોઈ પણ રીતે દાખલો ગણીએ તો જવાબ સરખો જ આવશે. જે આપણે પરિકલ્પનાનો સ્વીકાર કરીએ છીએ કે અસ્વીકાર કરીએ છીએ તે જવાબ સરખો જ આવશે. તો જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો જી, કે જેથી નવા વિડીયોની નોટિફિકેશન સૌ પ્રથમ તમને મળી રહે.